કડાકા ભડાકા સાથે સુરતમાં આજે વરસાદ શરૂ થઈ ગયો છે. તમારે એ બાજુ, તમે આપણી સાથે અત્યારે બે મિત્રો જોડાઈ ચૂક્યા છે Live માં. તમારે એ બાજુ વરસાદ છે કે નહીં તે જણાવજો, અને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. અમારે સુરતમાં આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીજળી સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે સુરતમાં, તમે જોઈ શકો છો. કડાકા અને ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે સુરતમાં. જય માતાજી નવનીતભાઈ. વરસાદ છે નવનીતભાઈ તમારે કે? મારે નવનીતભાઈ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે. જય માતાજી નવનીતભાઈ. અત્યારે સુરતમાં હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે વીજળીની સાથે. અત્યારે હાલ સુરતમાં મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો.
કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ સુરતની અંદર પડી રહ્યો છે મિત્રો. આપણી સાથે ત્રેવીસ મિત્રો જોડાઈ ચૂક્યા છે, તો તમામ મિત્રોને જણાવો કે કોમેન્ટમાં જણાવજો કે તમારે વરસાદ કેવો છે. અમારે હાલ અત્યારે સુરતની અંદર તો ધોધમાર વરસાદ આવી રહ્યો છે અને હાલ અત્યારે અંધારો પણ ફૂલ છે. તમે જોઈ શકો કાળું ડિબાંગ જેવું થઈ ગયેલું છે ને આ સાઈડમાં છે વરસાદ છે જોરદાર. ખાસ તો તમે જણાવજો કે વીજળી છે. આપણી સાથે અત્યારે બાર મિત્રો જોડાઈ ચૂક્યા છે, તો તમામ મિત્રોને જણાવવાનું કે તમારે વરસાદ કેવો છે ખાસ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે તો હાલ અત્યારે વરસાદ છે. હા આવો નવનીતભાઈ, બહુ વરસાદ છે. તમારે ત્યાં કેવું છે પાલીતાણામાં? અમારે તો નવનીતભાઈ અહીંયા વરસાદ સારો પડે છે. અત્યારે અડધી પોણી કલાક જેવો ટાઈમ થયો છે, હજી વરસાદ શરૂ જ છે. તમારે અહીંયા કેવો છે? જે કે સોહણભાઈ, સુરતમાં વરસાદ છે, સુરતમાં હાલ શરૂ છે વરસાદ. તમારે કેવો છે વરસાદ?
કામરેજ, ઓકે, તમારે તો કામરેજની અંદર પણ વરસાદ હશે જ તે. કેવી વીજળી છે કા? વીજળી કેવી છે? સુરતની અંદર હાલ અત્યારે જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે વીજળીના કડાકા ભડાકા સાથે. ખાસ તો મિત્રો આપણી સાથે સાત મિત્રો જોડાઈ ચૂક્યા છે, તો તમામ મિત્રોને જણાવવાનું કે તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે હાલ સુરતની અંદર આજે અડધી કલાક જેટલો ટાઈમ થયો છે, અડધી કલાકથી એક જ ધારો વરસાદ આવી રહ્યો છે. તો તમારે કેવો વરસાદ છે ખાસ તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આજે તારીખ પંદર છ વીજળીના કડાકા ભડાકા સાથે હાલ વરસાદ પડી રહ્યો છે જોરદાર. તમે જોઈ શકતા છો કે વીજળીને કડાકા ને એવું થાય છે. જો જોરદાર એવો વરસાદ પડી રહ્યો છે મિત્રો, વીજળી પણ બહુ એવી થાય છે, જો તમે જોઈ શકો છો.
ખાસ તો મિત્રો તમે જણાવજો કે તમારે કેવો વરસાદ છે. અમારે હાલ અત્યારે સુરતની અંદર ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકતા હશો. જો કડાકા ભડાકા સાથે વીજળી પણ બહુ જોરદાર થઈ રહી છે.
લાગે.
Vinod bambhaniya.